ડુંગળી બાદ હવે લસણના ભાવમાં તોતિંગ વધારો થયો છે. કમોસમી વરસાદના લીધે લસણના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. લસણના ભાવમાં વધારો થતાં સ્થાનિક બજારોમાં વેચાણમાં ઘટાડો જોવા મળ્યો છે. સ્થાનિક માર્કેટમાં લસણના 1 કિલોના રૂપિયા 300થી 400 સુધીના ભાવ પહોંચ્યા છે.
લસણના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. મધ્યપ્રદેશના લસણનો મણનો ભાવ 3500થી 5000 બોલાઈ રહ્યો છે. આદુ અને ડુંગળી બાદ લસણના ભાવમાં તેજી જોવા મળી રહી છે. ગુજરાતના મોટાભાગના શહેરોમાં લસણના ભાવ 300થી 400 રૂપિયા કિલો પર પહોંચી ગયા છે. ગૃહિણીઓ પર મોંઘવારીનો વધુ માર પડ્યો છે. મુખ્યત્વે વપરાશમાં આવતા લસણના ભાવમાં વધારો થતાં ગૃહિણી પર મોંઘવારીનો માર પડ્યો છે. લસણના ભાવ વધવા છતાં આવકમાં ઘટાડો જોવા મળતો નથી. જો કે ગ્રાહકો ભાવ હોવા છતાં મોંઘું લસણ ખરીદવા મજબૂર બન્યા છે. બહારથી આવતા માલની આવક ઘટતા લસણના ભાવમાં એકાએક વધારો થયો છે. માલની આવક ઓછી આવતા બજારમાં લસણ મોંઘું થયું છે. કમોસમી વરસાદના કારણે શાકભાજીના ભાવને અસર થઈ છે. સુરતમાં લસણનો ભાવ પ્રતિ કિલો 300 રૂપિયા છે. લસણના ભાવમાં વધારો નોંધાતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. દિવાળી સમયે પ્રતિ કિલો 200 રૂપિયા લસણનો ભાવ હતો. હવે પ્રતિ કિલો 100 રૂપિયાનો વધારો થતાં 300 રૂપિયા કિલો લસણ વેચાઈ રહ્યું છે. સુરતમાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશથી લસણ આવે છે. કમોસમી વરસાદના કારણે ભાવમાં વધારો નોંધાતા ગૃહિણીઓ ખરીદી પર કાપ મૂકી રહી છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.